શ્વેતલભાઈ બોમ્બેથી, તમારો સવાલ છે કે બધા કહે છે મોક્ષમાં અનંત સુખ, અનંત જ્ઞાન દર્શન છે, કાંઈ જ કરવાનું નથી, કાયમ માટે સુખમાં જ રમતા રહેવાનું છે. પણ આપણે સંસારમાં જોઈએ છીએ કે ફક્ત સુખ જ સુખ હોય અને કોઈ જ પ્રવૃત્તિ ન હોય તો પણ માણસને કંટાળો આવે. માણસ કંઈ ન કરે તો એને એટલો કંટાળો આવે કે સુખ સુખ ન લાગે પણ દુઃખ બની જાય. ત્યારે એમ લાગે કે પ્રવૃત્તિ હોવી વધારે સારી, પછી ભલેને સાથે થોડું દુઃખ હોય તો પણ ચાલે. તો શું મોક્ષમાં પહોંચ્યા પછી કાંઈ જ નહીં કરવાનું? અનંતકાળ સુધી બસ આમ જ રહેવાનું? તો શું કંટાળાથી આત્મા ત્રાસી નથી જતો? શું મોક્ષ પણ કોઈ કારાવાસની જેમ નથી? શ્વેતલભાઈ, આપણે માણસ છીએ એટલે ફક્ત આપણે આ માણસની દ્રષ્ટિથી વિચારીએ છીએ એટલે એવું લાગે છે. પણ મોક્ષમાં તમે માણસ તરીકે નથી જતા. માણસ એટલે પૂતગલ પ્લસ આત્મા, પૂતગલ સહિત આત્મા. જ્યારે મોક્ષમાં કોઈ પણ પ્રકારનું પૂતગલ તમારી સાથે નથી. મોક્ષમાં ફક્ત તમારો આત્મા છે. માટે તમે જે માણસ તરીકે જે વિચારો છો, માણસની મનોવૃત્તિને આત્મા સાથે સરખાવો છો, એ વિચારોમાંનું કાંઈ જ આત્માને બિલકુલ લાગુ પડતું નથી. ફક્ત આત્માને આ કશું જ લાગુ પડતું નથી. જે સુખની વ્યાખ્યા અહીં આપણા માટે છે તે વ્યાખ્યા આત્માના સુખને, આત્માના આનંદને બિલકુલ લાગુ પડતી નથી. આત્માનો આનંદ તે અતિન્દ્રિય આનંદ છે. આપણો આનંદ, આપણું સુખ ઇન્દ્રિયજન્ય છે. આપણા જે સુખની આનંદની વાત છે તે કર્મ સહિત આત્માની છે. જ્યારે મોક્ષમાં રહેલા આત્માની સુખની આનંદની જે વાત છે તે કર્મ રહિત આત્માની છે. અરે આંશિક કર્મનો ખતમો જેને થાય છે ને, સમ્યક દર્શન જેને થાય છે ને, એક ક્ષણ માટે પણ જેને આત્માનો અનુભવ થાય છે ને, એ એવા અતિન્દ્રિય આનંદનો અનુભવ કરે છે કે જેનું વર્ણન એ શબ્દમાં કરી શકતો નથી.
મોક્ષમાં જે સંપૂર્ણ કર્મ રહિત છે તે આત્મા કેવા અતિન્દ્રિય સુખનું, આનંદનું વેદન કરતો હશે તેની તમે કે હું કલ્પના પણ ના કરી શકીએ. એક તરફ ચૌદ રાજલોકનું સુખ હોય અને બીજી તરફ સિદ્ધના ફક્ત એક પ્રદેશનું સુખ હોય, તો પણ સિદ્ધના એક પ્રદેશનું સુખ અનંતું થઈ જાય એમ શાસ્ત્રમાં લખ્યું છે. આત્માની સહજ આનંદ અનુભવ દશા એ વચનથી કહેવાની વાત નથી, વચન અગોચર છે. તે સુખનું વર્ણન તો કેવળી ભગવાન પણ નથી કરી શક્યા, તો આપણે ક્યાંથી કરી શકીએ? જેમ કોઈ જન્મથી જ ઘી ખાધું નથી, તેને ઘીનો સ્વાદ શબ્દથી તમે કેવી રીતના સમજાવી શકો? પણ પોતે ઘી ચાખે ત્યારે જ ખબર પડે. કોઈ ગળી વસ્તુને મધ કે ગોળ જોડે સરખાવીને કહી શકાય કે મધ જેવું મીઠું, કડવી વસ્તુને લીમડા જેવું કડવું, ખાટી વસ્તુને આંબલી જેવું ખાટું, એમ કહી શકાય. પણ ઘીના સ્વાદને તમે કોની જોડે સરખાવો? કોઈ એમ નહીં સમજતા કે ઘીને સ્વાદ જ નથી. જો ઘીને સ્વાદ જ ના હોય તો લુખી રોટલી કરતાં ઘીથી ચોપડેલી રોટલી સ્વાદિષ્ટ કેમ લાગે? ઘીનો સ્વાદ અનુપમ છે, જેને કોઈની જોડે સરખાવી શકાય નહીં. એમ મોક્ષનું સુખ પણ અનુપમ છે, શબ્દમાં વર્ણવી શકાય એવું છે નહીં. ત્યાં કંટાળા જેવી કોઈ વસ્તુ હોતી જ નથી. અહીંનું જે ભૌતિક સુખ છે તે આભાસી છે. આ સુખ દુઃખમાંથી ઉત્પન્ન થાય છે અને દુઃખમાં અંત પામે છે. પહેલાં ભૂખનું દુઃખ ઉત્પન્ન થાય છે, પછી ભોજનથી સુખ અને પાછું અતિ ભોજનથી દુઃખ ઉત્પન્ન થાય. પહેલાં ખણજનું દુઃખ, પછી થોડું ખણવાથી સુખ, પણ જો વારંવાર ખણજ આવ્યા કરે તો કંટાળો. હવે હું તમને એમ કહું કે તમને બિલકુલ ખણજ આવતી જ નથી, એ કન્ડિશન વધારે ગમશે કે ખણજ આવ્યા જ કરે અને ખણ્યા જ કરો એ કન્ડિશન વધારે ગમશે? ખણજ આવતી જ નથી, ખણવાની જરૂરત જ નથી, એ કન્ડિશનમાં કંટાળો આવશે કે વારંવાર ખણ્યા કરવાની કન્ડિશનમાં કંટાળો આવશે? તો સમજો, આત્માની કર્મમુક્ત કન્ડિશન, પૂતગલ મુક્ત કન્ડિશન એ એવી કન્ડિશન છે જેમાં સાચું સુખ છે, જેમાં કંટાળા જેવી કોઈ કન્ડિશન જ નથી. ખ્યાલ આવે છે શું કહું છું તે? સાચું સુખ સ્વાધીન છે, સહજ છે અને પોતાનો જ સ્વભાવ છે.
જેમ શેરડીનો સ્વભાવ ગળ્યો છે ને લીમડાનો સ્વભાવ કડવો, તેમજ આત્માનો સ્વભાવ જ સુખ છે. કર્મ રજકણો આત્માને વિભાવ દશામાં દોરી જાય છે, માટે દુઃખ ઉત્પન્ન થાય છે. જ્યાં કર્મ જ નથી બચ્યા અને શુદ્ધ આત્મા જ છે ત્યાં સુખ જ સુખ છે. કેમ કે સુખ એ તો આત્માનો જ અવિનાશી ગુણ છે. આત્માના સ્વભાવનો એક સમય માત્રનો પણ અનુભવ સહજ સુખનું જ્ઞાન કરાવે છે. મોક્ષમાં રહેલ કર્મ રહિત આત્મા એટલે સુખનો ઢગલો, સુખનો પુંજ. મારું પુસ્તક પ્રશ્નોત્તર રત્નમાલા ભાગ એકમાં સવાલ નંબર બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ એ વાંચી જાઓ. એટલે સિદ્ધના આત્માને જીવની સુખની વ્યાખ્યા સમજાઈ જશે. શ્વેતલભાઈ, તમે પ્રવૃત્તિની વાત કરો છો. આપણો જીવ અનંતા અનંતા કાળચક્ર સુધી એકેન્દ્રિય નિગોદમાં પડ્યો રહે છે, ત્યાં કઈ પ્રવૃત્તિ કરી? કાળચક્ર કોને કહેવાય ખબર છે? મારા પુસ્તક પ્રશ્નોત્તર રત્નમાલા ભાગ એકમાં સવાલ નંબર સત્યાવીસ વાંચી જજો. છતાં સમજાવી દઉં. આશરે ચોર્યાસી લાખ વર્ષ એટલે એક પૂર્વાંગ. એવા ચોર્યાસી લાખ પૂર્વાંગે એક પૂર્વ, આવા અસંખ્યાતા પૂર્વનો એક પલ્યોપમ. કાળ સમયની વાત ચાલે છે. એક કરોડ પલ્યોપમને એક કરોડ પલ્યોપમ સાથે ગુણો એટલે એક કરોડા કરોડી પલ્યોપમ વર્ષ થાય. આવા દસ કરોડા કરોડી પલ્યોપમે એક સાગરોપમ વર્ષ થાય. આવા વીસ કરોડા કરોડી સાગરોપમે એક કાળચક્ર, અને એક પૂતગલ પરાવર્તન કાળમાં આવા અનંત કાળચક્ર વહી જાય. આવા કેટલાય પૂતગલ પરાવર્તન કાળ સુધી આપણો આત્મા એકેન્દ્રિય નિગોદમાં પડી રહે છે. વિચાર કરો, ત્યાં શું પ્રવૃત્તિ કરી આપણા આત્માએ? ત્રસપણું એટલે હાલવા ચાલવા પણ એ તો ફક્ત બે હજાર સાગરોપમ જ મળે છે. એમાં કીડા મકોડા, બે ઇન્દ્રિય, તે ઇન્દ્રિય, ચૌરેન્દ્રિયના ભાવમાં શું પ્રવૃત્તિ કરી?
પંચેન્દ્રિયપણામાં દેવ, નારકીને તિર્યંચોને શું પ્રવૃત્તિ છે? નારકીને કપાવાની પ્રવૃત્તિ, એમાં દુઃખ જ દુઃખ છે, સુખ નથી. મનુષ્યપણામાં યુગલિયા મનુષ્ય બન્યા, બે કે ત્રણ પલ્યોપમનું આયુષ્ય મળ્યું, આટલા વર્ષોના વર્ષો શું પ્રવૃત્તિ કરી? તિર્યંચપણામાં ખાવું પીવું ને પડ્યા રહેવું, મરાવું ને કપાવવું ને બફાવું, અનંતકાળ સુધી શું પ્રવૃત્તિ કરી? શું સુખ મળ્યું? અનંતાકાર ચક્રમાં સૌથી ઓછા માનવ ભવ મળે, એમાં યુગલિયા બન્યા, જન્મીને તરત મર્યા, ગર્ભમાં જ કપાઈ ગયા, વિકલાંગ જન્મ્યા. શું પ્રવૃત્તિ કરી ભાઈ? શું સુખ મળ્યું? આવા બે ચાર ભવ કદાચ સારા મળી ગયા, એમાંય આભાસી સુખનો અનુભવ, એ સુખ કરતા દુઃખ દસ ગણું પાછું. અને સુખનો અનુભવ કેમ? કર્મોથી ઢંકાયેલા આત્મામાં થોડો ઘણો સુખનો અનુભવ થાય કેમ? કેમ કે આત્માનો સ્વભાવ જ સુખ છે. જો આત્માનો સ્વભાવ સુખ ના હોય ને તો આ અનુભવ બી ના થાય. આત્માનો સ્વભાવ જ સુખ છે, આનંદ છે. વિચાર કરો, કલ્પના કરો કે કર્મોથી ઢંકાયેલો આત્મા, પૂદગલથી જડાયેલો આત્મામાં પણ જો આટલા સુખનો અનુભવ આત્મા કરાવી શકે તો કર્મથી સર્વથા મુક્ત પૂદગલ રહિત આત્મા એટલે કેટલું સુખ, કેવો આનંદ, કલ્પના પણ નહીં કરી શકો. એ તો જેને આત્માના અનુભવની એક ઝલક મળી હોય ને એ જ સમજી શકે. વળી આ એક મનુષ્ય ભવ નાનો અમથો મળી ગયો એટલે કાંઈ રાજા નથી થઈ ગયા. કેમ કે બે હજાર સાગરોપમનો સમય પૂરો થતા પાછા કમ્પલસરી અનંતાકાર ચક્ર માટે એકેન્દ્રિયની ગોદમાં ચાલ્યા જવાનું છે. ત્યાં ન કોઈ પ્રવૃત્તિ છે, ન કોઈ સુખ. જીવનો નવ્વાણું પોઈન્ટ નવ ટકા સમય પ્રવૃત્તિ રહિત, દુઃખ સહિત એવા જ ભવમાં જાય છે. જ્યારે મોક્ષમાં સો ટકા સમય અતિન્દ્રિય સ્વાધીન સાચા સુખમાં જાય છે. ન દુઃખ છે, ન કંટાળો છે, ન જન્મ છે, ન મરણ છે, ન ભવ ભ્રમણ છે, ન કપાવાનું છે, ન બપાવાનું છે.
હવે તમે જ વિચાર કરો, તમારે શું જોઈએ છે? દુઃખથી ભરેલો સંસાર કે સુખનો સાગર મોક્ષ? Choice is yours. This audio is by Subodhi Masalia. My contact number is eight eight five zero zero eight eight five six seven.